નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અરવલ્લીથી અરવલ્લી શાળા પ્રવેશોત્સવના પ્રથમ દિવસે ઉજવણી ઉલ્લાસમય શિક્ષણની. જિલ્લામાં ત્રણ દિવસના પ્રવેશોત્સવ કાર્યક્રમમાં જિલ્લાના પ્રાથમિક વિભાગમાં અગિયારસો ને સત્તાણું ને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની બસો ને બોતેર શાળાઓમાં પ્રવેશોત્સવ યોજાશે. શિક્ષણ બાળકોના જીવનનો પાયો છે, જેનાથી જીવન ઘડતરના પાઠ શીખવામાં મદદરૂપ બનશે, જેના માટે શિક્ષકો અને વાલીઓની ખૂબ જ મહત્વની જવાબદારી છે. જિલ્લા કલેક્ટર શ્રી શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસના પ્રસંગે કલેક્ટર શ્રીએ ભૂલકાઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે નાના ભૂલકાઓને પાયાનું શિક્ષણ આપવું ખૂબ જ જરૂરી બને છે, જેની શરૂઆત ઘર અને આંગણવાડીથી કરાય છે અને આ નાના બાળકો આવનારા ભવિષ્ય માટે સક્ષમ બને તે માટે આપણે સૌએ સાથે મળી નવતર પ્રયોગો સાથે પ્રયાસો કરવા પડશે. નાના ભૂલકાઓ સાથે જિલ્લા કલેક્ટરશ્રીએ સંવાદ કરતા જણાવ્યું કે અવનવું જાણવું, અલગ અલગ વિષયો વિશે વાંચવું અને રમતગમતના મેદાનમાં જઈને અનેક પ્રકારની રમતો તે રમવી અને મોબાઈલમાં ગેમ્સ રમવી નહીં અને પેકેટ ફૂડ પણ ખાવું નહીં, ઘરનો બનેલો ખોરાક લેવો, જેનાથી તંદુરસ્ત રહી શકાય. વધુમાં આવનારા ભવિષ્ય માટે શુભેચ્છાઓ આપી છે. Reporter Jagdish Solanki, S D news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD NEWS GUJARATI ચેનલને.